મિત્રો, જૂનાગઢના પ્રતિષ્ઠિત ભારતી આશ્રમના લઘુમહંત મહાદેવ ભારતી બાપુ વહેલી સવારે આશ્રમમાંથી ગુમ થયા હતા અને તેમના નિવાસસ્થાનેથી 3થી વધુ પાનાની એક સુસાઇડ not મળી આવતા ખૂબ જ ખળભળાટ મચી ગયો હતો. 3 દિવસની સઘન શોધખોળ બાદ મહાદેવ ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ અને એસડીઆરએફનું મેગા સર્ચ ઓપરેશન. બાપુની ભાળ મેળવવા માટે જૂનાગઢ પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા ગિરનારના જંગલમાં વ્યાપક સ્તરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં પોલીસની 8 ટીમો તૈનાત કરવામાં આવી હતી, જેમાં 300થી વધુ કર્મચારીઓ જોડાયા હતા. મિત્રો, આ સંયુક્ત ઓપરેશનમાં 240થી વધારે પોલીસ સ્ટાફ, 40થી વધુ એસડીઆરએફના જવાનો અને 30થી વધુ વન વિભાગના કર્મચારીઓ સામેલ થયા હતા. સર્ચ ઓપરેશનની શરૂઆત જટાશંકર મંદિરના વિસ્તાર પાસેથી કરવામાં આવી હતી. પોલીસની ટીમોએ ગિરનાર પર આવેલી વિવિધ જગ્યાઓ જેવી કે જટાશંકર મંદિર, વેલનાથ સમાધિ વિસ્તાર, મહાજનનું પરાગ, નકલી કેડી, ઓરિયા કુવાવાળો વિસ્તાર અને જાંબુડા તળાવ વિસ્તારમાં સઘન શોધખોળ હાથ ધરી હતી. આ ઉપરાંત પોલીસે ગિરનાર પર હાજર શ્રદ્ધાળુઓ અને લોકોના ફોટા પાડી તેમનું વેરિફિકેશન પણ કર્યું હતું. 3 દિવસની અથાગ મહેનત બાદ આખરે મહાદેવ ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલમાંથી મળી આવતા તંત્રએ અત્યારે રાહતનો શ્વાસ લીધો હતો. હવે મિત્રો, મહાદેવ ભારતી બાપુએ ફોન કરી કહ્યું હતું કે મારે આશ્રમ આવવું છે. હવે મિત્રો, આ તેમનો એક જે કોલ છે એ પણ અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. 2 નવેમ્બરે મોડી રાત્રે 3:30 વાગ્યાની આસપાસ ભારતી આશ્રમના ટ્રસ્ટીને ફોન કરીને જણાવ્યું હતું કે હાલ હું જટાશંકર નજીક છું, મને અહીંથી લઈ જાઓ, મારી ભૂલ થઈ ગઈ છે, મારે આશ્રમ આવવું છે. તો મિત્રો, આવો ફોન ભારતી બાપુ દ્વારા કરવામાં આવ્યો હતો. મિત્રો, આ ફોન કોલ પછી ભારતી આશ્રમના સંચાલકો અને સેવકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસ અને સેવકગણ તેમના છેલ્લા લોકેશન જટાશંકર પહોંચ્યા હતા. જોકે મહાદેવ ભારતી બાપુ ત્યાંથી પણ નીકળી ગયા હતા. આ દરમિયાન પોલીસે મોબાઈલ લોકેશન અને સીસીટીવી ફૂટેજના આધારે બાપુની શોધખોળ શરૂ કરી હતી. પોલીસ દ્વારા મોબાઈલ લોકેશન, સીસીટીવી ફૂટેજ, બાતમીદારો સહિતની ટીમને કામે લગાડી મહાદેવ ભારતીની શોધખોળ કરાઈ હતી. અનેક સાધુ સંતો મહાદેવ ભારતીને શોધવા માટે તથા તેને પરત લાવવા માટે મથામણ કરી રહ્યા હતા, પરંતુ હજુ સુધી તેનો કોઈ પણ પતો લાગ્યો ન હતો. પરંતુ મિત્રો, છેવટે અત્યારે મહાદેવ ભારતી બાપુ એ ઈટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળી આવ્યા છે અને તેમને તાત્કાલિક સારવાર અર્થે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.